અંગલેશ્વર ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાદાયી સેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતભરમાં તારીખ સાત થી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની વિવિધ થીમ આધારિત ઉજવણી કરવામાં આવી રહી છે આ ઉજવણીમાં તારીખ ચૌદ ઓક્ટોબરના દિવસને કૃષિ વિકાસ દિવસ તરીકેની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહ અંતર્ગત ખેતીવાડી વિભાગ અંકલેશ્વર દ્વારા ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના ઉદ્દેશ્ય સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિન તથા રવિ કૃષિ મહોત્સવનું ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કૃષિ મહોત્સવમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કૃષિ મહોત્સવનો

કૃષિ મહોત્સવની શરૂઆત બે હજાર પાંચ છની અંદર કરવામાં આવી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર પાંચ છથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી એને લઈને જમીનની ચકાસણીથી લઈને અનેકવિધ સહાય પણ આપવામાં આવે છે દ્વીપ સિંચાઈ પદ્ધતિથી ખેતી કરવાના કારણે જોઈએ છે કે ખર્ચ ઉત્પાદન ખર્ચ ઘટે છે અને ઉત્પાદન વધતું હોય છે ટ્રેક્ટરોને પણ અનેક રીતે સબસિડી સહાય આપવામાં આવી રહી છે ગત વર્ષે ભરૂચ જિલ્લાની વાત કરીએ તેમાં આઠસો ને ઓગણતાલીસ ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા એમાં ચાર કરોડને છ લાખની સહાય આપવામાં આવી હતી ચાલુ વર્ષે વાત કરીએ બે હજાર પચીસ છવ્વીસમાં ભરૂચ જિલ્લાની અંદર તો પાંચસોને પંચાણું ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા છે અને પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાની સહાય આ ખેડૂતોને આપવામાં આવ્યા છે એમાં રોટોવેતર હોય નાના મિની ટ્રેક્ટર હોય તમામ ક્ષેત્રની અંદર ઓનલાઈન અરજી કરેથી આ સહાય મળી રહી છે બે હજાર ચાર પાંચ પહેલાંની વાત કરીએ ત્યારે કૃષિનું ઉત્પાદન ગુજરાતનું ખૂબ ઓછું હતું આજે આ વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી કરવાને કારણે દરેક વૈજ્ઞાનિકો ગામડે ગામડે જઈને એટલે કે તાલુકા મથકે જઈને ત્યાં એક જગ્યાએ ખેડૂતો લાવે અને એમને વૈજ્ઞાનિક પદ્ધતિ ખેતી કરવાની એમને સલાહ મળે જેને કારણે જોઈએ છે કે આજે કૃષિનું ઉત્પાદન વધ્યું છે બાગારી પાકું તરફ પણ ખેડૂતો વધ્યા છે અને શાકભાજી લઈને કેરા હોય પપૈયાઓ હોય રીંગર હોય ટુઅર હોય આ પ્રકારની ખેતી વધેલી બધે ખેતી કરવાના કારણે ખૂબ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે સાથે સાથે રાજ્ય સરકાર પણ આગળ વધીને છેલ્લા એકવીસ વર્ષથી આ કૃષિ મહોત્સવ સફળ રીતે પાર પહેરો છે અને આ રવિ કૃષિ મહોત્સવની અંદર પણ ખેડૂતોને જાગૃત કરીને કયા પ્રકારનું ખેતી કરવાના કારણે ઉત્પાદન સારું મળે એવા જે સફળ ખેડૂતો ખેડૂતોના પણ ઇન્ટેરિયા લઈને પોતાના વિચારો રજૂ કરે જેથી કરીને બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને એને લઈને જોવે છે કે દરેક ગામોની અંદર આજે ખેડૂતો ખૂબ સારી રીતે ખેતી કરી રહ્યા છે ત્યારે આ કૃષિ મહોત્સવ પ્રસંગે હું ખૂબ ખૂબ ખેડૂતોને અભિનંદન પાઠવું છું આપણે આ કૃષિ મહોત્સવની અંદર વૈજ્ઞાનિકોને સાંભળીને એ વૈજ્ઞાનિક પદ્ધતિ ખેતી કરી અને સારું ઉત્પાદન મેળવી એવી શુભેચ્છા પાઠવું છું